તારીખના રાજકોટ બંધના એલાનને રાજકોટના દુકાનદારો વેપારીઓ એમનો જબરદસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે છેલ્લા વીસ બાવીસ દિવસ ત્યાં સૌ જાણો છો અમે રાજકોટમાં રાત દિવસ મહેનત કરી રહ્યા છીએ આજે બહુ કમનસીબી છે કે પીડિત પરિવારો જેમણે પોતાના સ્વજન ગુમાવ્યા એણે પણ હાથમાં પત્રિકાઓ લઈને દુકાનદારોને આજીજી કરવી પડે

પીડિતોને સહયોગ કરવાનો સમય છે એ બાબતે રાજ્યની પોલીસ અને પ્રશાસન વિચારે અને શા માટે નોન કરપ્ટ અધિકારીને તપાસ તેમાં નથી લેવા એ અમારા માટે આજે પણ એક કોયડો છે શા માટે તમે ભ્રષ્ટ અધિકારીઓ જોડે તપાસ કરાવવા માગો છો આ પોતે ઘણું બધું કહી જાય છે